જો ઓળી કરો છો કે નથી કરતા, ગમે તે કરતા હો, પણ આજથી નક્કી કરો કે રોજ સિદ્ધ ચક્રજીનું ધ્યાન 5 મિનિટ માટે, 9 મિનિટ માટે ધરીશું. કેટલી મિનિટ માટે? 9 મિનિટને માટે. નવપદજીનું ધ્યાન માત્ર એક પદ ઉપર એક જ મિનિટ, એટલું જ ધ્યાન ધરવાનું અને એક એક પદનું સ્વરૂપ મારે આંખો બંધ કરીને ચિંતવવાનું અને એમના કેટલા ઉપકાર છે મારા ઉપર, એ નવપદજીના મારા પર કેટલા ઉપકાર છે અને કેવા અનંતા ગુણોના ભંડાર છે. અરિહંત પરમાત્મા ઉપકારના ભંડાર, અરિહંત પરમાત્મા ઉપકારના ભંડાર, સિદ્ધ ભગવંતો સુખના ભંડાર, આચાર્ય ભગવંતો આચારના ભંડાર, ઉપાધ્યાય ભગવંતો વિનયના ભંડાર, સાધુ ભગવંતો સાધનાના ભંડાર, ક્ષમતાના ભંડાર. ઉપાધ્યાય ભગવંતોને માટે પ્રદ્યુમ્ન શ્રી મહારાજે બહુ સરસ શબ્દ વાપર્યો. માત્ર વિનયના ભંડાર નહીં, પણ બીજું એક ગુણ એમનામાં વિશિષ્ટ હોય. વિનયની સાથે એક ન જોડી દો. વિનય શબ્દની સાથે એક ન જોડી દો એટલે કયો શબ્દ બને છે? વિનયન એટલે વ્યાપાર. વિનયન એટલે વ્યાપાર. પાક્કા વેપારી ઉપાધ્યાય ભગવંતો. ઉપાધ્યાયો છે જેને શાસનના દક્ષ વ્યાપારી સુરા, કુશળ વેપારી. કેમ? તો કે જ્ઞાન આપે ને તો એમાં એમને જ નફો થાય, જ્ઞાન એમનું જ વધે. ભણાવનારનું જ્ઞાન વધે, ભણનારનું વધે કે ના વધે? કારણ કે ભણાવનારે તો મહેનત કરવી પડે અને એટલે એનું જ્ઞાન વધે. એટલે પાક્કો વેપારી થયો કે ના થયો? એટલે એમને વિનયન ગુણના પણ ભંડાર કયા છે. કેવા કયા? વિનયન ગુણના ભંડાર. સાધુ ભગવંતો સહાયના ભંડાર, સાધુ ભગવંતો સહાયના ભંડાર, સમ્યક દર્શન સદભાવના ભંડાર, સમ્યક જ્ઞાન સદવિચારના ભંડાર, સમ્યક ચારિત્ર સદાચારના ભંડાર અને સમ્યક તપ સંતોષના ભંડાર. તપ ત્યારે સફળ થાય કે મનમાં સંતોષ આવે. ક્યારે સંતોષ આવે? બસ આટલું મળ્યું ને ઘણું થઈ ગયું, ચાલી જશે. ને આ રીતે આરાધના થાય. રોજ સિદ્ધ ચક્રજીનું ધ્યાન ધરવામાં આવે, એમનું સ્મરણ કરવામાં આવે. પૂજા કરીને સીધો આમ ભાગે. શું કરે? બધા પ્રતિમાજીની, બધા ભગવાનની પૂજા થઈ જાય પછી સિદ્ધ ચક્રની પૂજા કરવાને માટે જાય. કેવી રીતે કરે? એક જ વખત કેસરમાં આંગળી બોળે, નવે જગ્યાએ એક ફૂલ મૂકીને જતો રહે. જુએ ખરો સિદ્ધચક્રજી ઉપર કદાચ કેસર વધારે પડતું ભેગું થઈ ગયું તો સાફ કરે ખરો, દર્શન કરે ખરો, હાથ જોડે ખરો?